24-25નું 31.92 કરોડની પુરાંતવાળું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જે બજેટમાં વિપક્ષ ગેરહાજર રહેતા શાસક પક્ષે ચર્ચા કર્યા વગર જ ગણતરીની સેકન્ડોમાં બજેટ મંજૂર કરીને બોર્ડને આટોપી લીધું હતું. બજેટ બેઠકમાં માનસરોવર બ્યુટિફિકેશન, કૈલાશ વાટિકા, બગીચા સહિતના વિકાસના કામો મંજૂર કરવામાં આવ્યા હતા. જોકે એજન્ડા સાથે બજેટની કોપી ન મળતા પૂરતો અભ્યાસ થઈ શક્યો ન હતો, ત્યારે બજેટને વિકાસ વિરોધી ગણાવીને વિપક્ષ કોંગ્રેસે બજેટનો બહિષ્કાર કર્યો હતો.
આજે Palanpur નગરપાલિકાએ લગભગ એનું 90થી 96 કરોડની આસપાસનું બજેટ રજૂ કર્યું છે અને લગભગ 31 કરોડ જેટલું પુરાંતવાળું બજેટ છે. અને બજેટમાં આવનારા સમયમાં જે જે કોઈ કામો થવાના છે, જેમ કે માનસરોવરનું વિકાસનું કામ છે, કૈલાસ વાટિકા જે કંઈ ગ્રાન્ટો મળવાની છે અને બીજા સ્વર્ણિમ જયંતિના ગ્રાન્ટોને લઈ અને લગભગ આજે જેટલા હાજર રહેલા સભ્યો હતા એ તમામે સર્વાનુમતે બજેટ મંજૂર કરેલ છે.
100 કરોડનું બજેટ હતું Palanpur શહેરના, એમાં Palanpur શહેરના બજેટને લઈને કોઈ વિકાસની વાત હતી નહીં. માનસરોવર એ તો હર હંમેશા બજેટની વાત હોય છે. જ્યારે બજેટ 100 કરોડનું હોય તો આંકડા 7 દિવસ પહેલાં આપવા પડે કે Palanpurમાં 100 કરોડનો શું આ ભારતીય જનતા પાર્ટી વિકાસ કર્યો છે. પણ એમને એમના આંકડાની મિલીભગત હતી, કૌભાંડ હતું, એટલે 24 કલાક પહેલાં આંકડા આપ્યા છે. એ આંકડાને મેળ ખાતા છે નહીં, એટલે અમે આ 100 કરોડના બજેટનો બહિષ્કાર કર્યો છે.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.